નમસ્કાર, હું પ્રવીણ. આ વર્ષે શરૂઆતમાં દિવાળીની ખરીદીમાં મોડો પ્રતિસાદ જોવા મળ્યો, પરંતુ અંતે રહી રહીને બજારોમાં દિવાળીની ખરીદી નીકળતા વેપારીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ખાસ કરીને અમદાવાદની બજારો ખરીદદારોની ભીડથી ઉમટી પડી. શહેરના રાયપુર પાસે ઘરાકીના કારણે ભારે ભીડ જોવા મળી, ત્યાં સુધી કે છેલ્લી ઘડીએ ગ્રાહકોએ ખરીદી માટે પડાપડી પણ કરી, જેના કારણે અત્યાર સુધી નીરસ રહેલી દિવાળીમાં વેપારીઓને અંતે સમયે જોમ આવ્યું. તો બજારોમાં ભીડ છે ખરીદી માટે અને અંતિમ કલાકોની આ ખરીદીની ભીડ છે. કિશન કંટેલિયા જોડાશે આપણી સાથે. કિશન, કેવો માહોલ છે? શરૂઆતમાં તો ઠંડો પ્રતિસાદ હતો, પરંતુ છેલ્લી ઘડીએ હવે ગુજરાતવાસીઓ આ તહેવારની તૈયારી કરી રહ્યા છે.
જી પ્રવીણ, ચોક્કસપણે કહી શકાય છે કે હાલ આપ જે મારી પાછળનો જે દ્રશ્યો જોઈ શકો છો કે રાયપુર ખાતે જે ફટાકડા બજાર આવેલી છે ત્યાં મોટી સંખ્યામાં લોકો ફટાકડાની ખરીદી કરવા આવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે જે નોકરી ધંધા પર જતા લોકો છે તેઓને અગાઉના દિવસો દરમિયાન ટાઈમ નથી મળતો, ત્યારે તેઓ લાસ્ટ ઘડી ઉપર આજે રાયપુર ખાતે જે મોટા મોટા દારૂખાનાઓ છે ત્યાં ફટાકડાની ખરીદી કરી રહ્યા છે. જો સંપૂર્ણપણે વાત કરવામાં આવે તો જે આ ફટાકડાના વેપારીઓ છે તેઓએ આ વખતે સંપૂર્ણપણે જે ચાઇનાનો માલ છે તેને બંધ કરી દીધો છે અને ખાસ કરીને આ લોકોએ એક જ વાત કરી છે કે આ વખતે સંપૂર્ણપણે ઇન્ડિયાનો માલ ખરીદવામાં આવશે. ત્યારે શરૂઆતના ધોરણમાં ઓછો ભીડ હતી માર્કેટમાં અને હાલ જો વાત કરવામાં આવે તો છેલ્લી ઘડીએ મોટી ભીડ રાયપુર બજાર ખાતે જોવા મળી રહી છે. ત્યારે જે ચાઇનાને જો બહિષ્કાર કર્યો છે તેમાં અમદાવાદના વેપારીઓ અને ગ્રાહકોએ ખૂબ જ સારો સપોર્ટ આપ્યો છે. હાલ આપણી સાથે એક મહિલા વેપારી ગ્રુપ જોડાઈ ગયું છે, જે લોકોએ ચાઇનાનો સંપૂર્ણપણે બહિષ્કાર કર્યો છે. ખાસ કરીને જે છોકરાઓની જે રમકડાની જે બનાવટો હોય છે, જે બંદૂક હોય છે તે ચાઇનામાં બનતી હોય છે. આ બંદૂકોનો ખાસ કરીને અમદાવાદની અંદર મોટા પ્રમાણમાં બહિષ્કાર કરવામાં આવ્યો છે. આપણી સાથે મહિલા ગ્રુપ જોડાઈ ગયું છે, જેઓએ આ વખતે સંપૂર્ણપણે ચાઇનાના માલનો બહિષ્કાર કર્યો છે. આ વખતે તમે કઈ પ્રકારની ગન વેચી છે વધારે પૂરતી?
મેં આ વખતે કહેવાય ને કે આ મેટલ ફાઇટર છે, પછી મેડ ઇન ઇન્ડિયા વાળી આપણી લેઝર લાઇટ વાળી છે, પછી આપણા બધા ગન છે, એ બધી ટોટલી આપણી મેડ ઇન ઇન્ડિયાની બનેલી જ છે. ચાઇનાની કોઈ આઈટમ મેં વેચી નથી આ ફેરી. ટોટલી ચાઇનાનું અમે બોર્ડ જ લગાવ્યું કે ચાઇનાની કોઈ આઈટમ અમે સેલ કરતા નથી.
ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે ચાઇનાની ગન હતી અને ઇન્ડિયન ગન હોય છે તો લોકો કેટલી વધારે પસંદ કરી રહ્યા છે આ વખતે ઇન્ડિયન ગન્સને?
આ વખતે બધા કહી જ દીધેલું છે કે ટોટલી બધા કસ્ટમરને કે ચાઇનાનો કોઈ અમે આઈટમ સેલ કરતા નથી, એટલે બધા મેડ ઇન ઇન્ડિયાની જ બનેલી લઈ જાય છે.
તો પ્રવીણ, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે મહિલા વર્ગ છે તેમાં પણ મોટો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપણી સાથે એક નાની ગ્રાહક જોડાઈ ગઈ છે. બેટા, આ વખતે તે કઈ ગન ખરીદી છે વધારે?
મેં આ વર્ષે દિવાળીમાં નવી લેઝર લાઇટવાળી ગન લીધી છે, મેડ ઇન ઇન્ડિયામાં.
તારી ઉંમરના જે બાળકો છે તેને તું શું કહેવા માંગીશ?
હું મારી ઉંમરના બાળકોને કહેવા માંગીશ કે તેઓ ચાઇનીઝ ફટાકડા ન ફોડે.
નાના નાના બાળકો પણ સંકલ્પ કરી રહ્યા છે કે ચાઇનાનો માલ ન ખરીદી અને ઇન્ડિયાની માર્કેટને વધારે મહત્વ આપવું. ત્યારે અન્ય એક વેપારી મહિલા આપણી સાથે છે. શું સંકલ્પ કર્યો છે, શું કહેવા માંગશો જે ભારતની સૈનિકો જે બોર્ડર પર લડી રહ્યા છે, શું કહેવા માંગશો?
દિવાળીનો તહેવાર છે, આપણે અહીંયા સૌ શાંતિથી ઉજવી રહ્યા છે અને ત્યાં બોર્ડર ઉપર સૈનિકો બંદૂક તાનીને આપણી રક્ષા કરવા માટે ઊભા રહ્યા છે. અને આ વખતે ચાઇનાની વસ્તુ વેચવામાં સંપૂર્ણ બેન છે, તો હું મારા વર્ષના મારા જેટલા બાળકોને કહેવામાં આવું કહેવા માંગુ છું કે ચાઇનાની વસ્તુ ના લેવી.
હા, હું એ કહેવા માંગીશ કે આપણા સૈનિકો જે આપણા માટે બોર્ડર ઉપર લડી રહ્યા છીએ, તો આપણે ચાઇનાની આઇટમનો સંપૂર્ણપણે બહિષ્કાર કરવો જોઈએ. અમે અને અમારા કોઈ બાળકોએ ચાઇનાની આઇટમ લીધી નથી, ચાઇનાની બંદૂક ખરીદી નથી, મેડ ઇન ઇન્ડિયા જ ખરીદી છે.
તો ખૂબ જ અગત્યની વાત કહી શકાય કે છે કે અમદાવાદનું જે માર્કેટ છે તેમાં મહિલાઓએ ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો છે કે ચાઇનાની આ તમામ વસ્તુઓને બેન કરવી. ત્યારે ચાઇનાની વસ્તુઓને બેન કરીને ઇન્ડિયન માર્કેટમાં ઇન્ડિયાની જ વસ્તુઓ વેચવી. ત્યારે વેપારી સંસ્થાના જે અગ્રણી છે તે આપણી સાથે જોડાઈ ગયા છે, જે મોટા પ્રમાણમાં બંદૂકોનું સેલિંગ ગુજરાતભરમાં કરે છે. સ્વાગત છે આપનું GSTVમાં. આ વખતે આખો માર્કેટનો જે સિનારીઓ છે તે કઈ રીતે બદલી ગયો છે?
આ ફેરી આપણી ઇન્ડિયનની જે બનાવટ છે એમાં સોની કંપની છે, બુલેટ કંપની છે, અમૂલ, એ માર્કેટ કંપનીઓ સારામાં સારી છે ને એનો ઉપાડ સારામાં સારો છે. આ ફેરી સામેથી ગ્રાહકો ચાઇનાની આઈટમ માગતા જ નથી, એટલે એનો આપણને બેનિફિટ મોટામાં મોટો મળ્યો છે કે આપણી ઇન્ડિયન આપણી જે બનાવટ છે એનો ઉપાડ સારામાં સારો છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો જ્યારે દિવાળીની શરૂઆત થઈ હતી તે સમયની અંદર માર્કેટમાં ગ્રાહકોની ખૂબ જ ઓછી ભીડ હતી, ત્યારે છેલ્લી ઘડીએ ગ્રાહકો કેવી રીતે આવી રહ્યા છે અને કેટલી ખરીદી કરી રહ્યા છે?
આ ફેરી સારામાં સારી ડિમાન્ડ છે, ફૂલ ઘરાકી છે ને છેલ્લા 2 દિવસથી અત્યારે ફૂલ ફૂલ સિઝન ચાલુ છે. અને એમાં ઇન્ડિયનની આપણી છે સોની કંપની છે, બુલેટ કંપની છે, એની સારામાં સારી ડિમાન્ડ છે ને ગ્રાહક સામેથી ચાઇનાની આઈટમ કોઈ માગતું જ નથી.
માર્જિનની વાત કરવામાં આવે તો ચાઇનાની જે વસ્તુ આવતી તેની અંદર વેપારીઓનું માર્જિન વધારે હતું, જ્યારે ઇન્ડિયન વસ્તુઓમાં માર્જિન ઓછું હોય છે, તો વેપારીઓમાં આને લઈને કોઈ ફટફડાટ ખરો?
ચાઇનાની આઇટમની અંદર માર્જિન હતું, એની સાથે સાથે મોટું ટેન્શન બી એવું હતું ને એની અંદર ડેમેજ પીસો બી એટલા આવતા હતા, જે જેની જગ્યાએ એની સામે આપણે ઇન્ડિયનની બનાવટની અંદર કોઈ ડેમેજ પીસ બી નથી. ગ્રાહકને સંતોષ થાય, જે બી ગ્રાહક લઈ ગયો, નાનો બાળક બી લઈ ગયો તો વ્યવસ્થિત ફોડી શકે, એની આખી દિવાળી એની પિસ્તોલની ચાલી શકે. એ ચાઇનાની આઈટમો કલાક બે કલાકની એનો લાઈફ એન્ડ શું હોય, એટલે ચાઇનીઝ આઈટમ બંધ છે.
વેરાયટીની વાત કરીએ તો જે ચાઇનીઝ માર્કેટમાં જે ચાઇનીઝ લોકો જે પ્રોડક્ટ બનાવતા હતા તે પ્રોડક્ટ ઇન્ડિયાના લોકો બનાવવા માટે સક્ષમ છે? કેવી સારી આવે છે ચાઇના કરતા?
ચાઇનાની કરતા આપણી ઇન્ડિયનની બનાવટ છે બેસ્ટમાં બેસ્ટ ગણીએ એમ, સારામાં સારી ઇન્ડિયન બનાવટ છે. ચાઇનાની અંદર તમે ગ્રાહકની જબરજસ્ત બૂમ આવે છે.